વ્રત. શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથા. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ આસો માસના શુક્લ પક્ષની ત્રયોદશી તિથિ, જે જો શનિવારે આવે તો તેને શનિ પ્રદોષ વ્રત કહેવામાં આવે છે. આ વિડીયોમાં આપણે જાણીશું આ વ્રતની કથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ અને આજના ખાસ ઉપાય. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો અને જો આપ પહેલીવાર આ ચેનલ જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી નવા ધાર્મિક વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. હવે ચાલો પ્રાર્થના કરીએ. માઇનસ કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદાવસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. મિત્રો, પ્રદોષ વ્રત એટલે સંધ્યાકાળે કરવામાં આવતું વ્રત. જ્યારે ત્રયોદશી તિથિ સંધ્યાકાળે આવે છે ત્યારે ભગવાન મહાદેવની પૂજા કરવામાં આવે છે. આ વ્રત કરનાર ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. ખાસ કરીને શનિ પ્રદોષ વ્રત ભગવાન શંકરજીને ખૂબ પ્રિય છે, કારણ કે શનિદેવ, જે શનિવારના સ્વામી છે, તે ભગવાન શિવના શિષ્ય છે. ભગવાન શિવ તેમના ગુરુ છે. જે લોકોને જ્ઞાનની પ્રાપ્તિ, સંતાન સુખ અથવા શનિદોષ, સાડેસાતી કે ઢૈયાથી રાહત જોઈએ છે, તેઓ માટે આ વ્રત ખૂબ લાભદાયક છે. સ્કંદ પુરાણ અને શિવ મહાપુરાણમાં પણ પ્રદોષ વ્રતનું મહત્વ દર્શાવ્યું છે. આ વ્રતના પાલનથી પાપોનો નાશ, કષ્ટોથી મુક્તિ અને આધ્યાત્મિક શાંતિ પ્રાપ્ત થાય છે. શનિ પ્રદોષ વ્રતના અનેક લાભ છે. પાપોનો નાશ થાય છે, દુઃખો અને કષ્ટોમાંથી મુક્તિ મળે છે, આર્થિક ઉન્નતિ અને સમૃદ્ધિ મળે છે, માતા મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે, પરિવારમાં સુખ શાંતિ રહે છે, સંતાન સુખની પ્રાપ્તિ થાય છે. શનિ પ્રદોષ વ્રત ભગવાન શિવને અત્યંત પ્રિય વ્રત છે. આ વ્રત મહિને બે વખત આવે છે, શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષમાં. શનિ પ્રદોષ વ્રત તિથિ, મુહૂર્ત, વિધિ અને મહિમા. બંને પ્રદોષ વ્રતના સ્વામી ભગવાન મહાદેવ જ છે. સંધ્યાકાળે શિવ પાર્વતીજીની ઉપાસના કરીને ભક્તો આ વ્રત પૂર્ણ કરે છે. આ વ્રત માત્ર એક જ દિવસનું વ્રત છે. હવે ચાલો જાણી લઈએ આ શનિ પ્રદોષ વ્રતની તિથિ ક્યારે શરૂ થાય છે. આસો માસના શુક્લ પક્ષની ત્રયોદશી તિથિ 4 ઓક્ટોબર 2025ના રોજ સાંજે લગભગ 5 વાગ્યે શરૂ થાય છે અને આ તિથિ 5 ઓક્ટોબર 2025ના બપોરે લગભગ 3 વાગ્યે પૂર્ણ થાય છે. જ્યારે સંધ્યાકાળે પ્રદોષ તિથિ આવતી હોય ત્યારે પ્રદોષ વ્રત કરવામાં આવે છે, કારણ કે પ્રદોષકાળે ભગવાન મહાદેવની પૂજા કરવાનો વિધાન છે. તે માટે આ શનિ પ્રદોષ વ્રત 4 ઓક્ટોબર 2025 શનિવારે મનાવવાનું રહેશે.
આજે પૂજાનું શુભ મુહૂર્ત છે સાંજે 6 વાગ્યાથી સવારે 8:30 વાગ્યા સુધી. આ દિવસે દ્વિપુષ્કર યોગ, શિવયોગ અને સતભીષા નક્ષત્રનો સંયોગ બન્યો છે, જે ખૂબ શુભ માનવામાં આવે છે. આ દિવસે ભગવાન શિવની પૂજા કરવાથી ભક્તની તમામ મનોકામના પૂર્ણ થાય છે. પ્રદોષ વ્રતની વિધિ. જે ભક્તો આ વ્રત કરવા ઈચ્છે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને શુદ્ધ વસ્ત્ર પહેરે, પછી વ્રતનો સંકલ્પ કરે. આ વ્રતમાં ઉપવાસ, ફલાહાર અથવા સાત્વિક ભોજન જે રીતે શક્ય હોય એ પ્રમાણે કરાય છે. વ્રતમાં કોઈ બાધ નથી. સવારે સ્નાન કર્યા પછી ભગવાન મહાદેવની ઉપાસના કરવી. શિવાલયમાં જઈને પૂજા કરી શકાય છે અથવા ઘરમાં શિવલિંગ હોય તો તેની પૂજા કરવી. સંધ્યાકાળે ફરી સ્નાન કરીને શુદ્ધ વસ્ત્ર ધારણ કર્યા બાદ શિવલિંગ પર પંચામૃત, ગંગાજળ, દૂધ, દહીં, ઘી, મધ, ધતુરો, બિલ્વપત્ર, ચંદન, અક્ષત, પુષ્પ, ધૂપ, દીપ, નૈવેદ્ય અર્પણ કરાય. પછી મૃત્યુંજય મંત્રનો જાપ, આરતી અને પ્રસાદ રૂપે ખીર કે ફળનો ભોગ લગાવવો. વ્રત પૂર્ણ થયા પછી દાન પુણ્ય કરવું ખૂબ શુભ માનવામાં આવે છે. અન્ન, વસ્ત્ર, ધાન, જૂતા, ચપ્પલ અથવા લોખંડનું દાન કરવાથી શનિદોષ શાંત થાય છે. પ્રદોષ વ્રતનો મહિમા. આ વ્રતનો ઉલ્લેખ પુરાણકાળથી મળે છે. કહેવાય છે કે જો અન્ય કોઈ વ્રતથી શુભ ફળ ન મળે તો પ્રદોષ વ્રત અવશ્ય શુભ ફળ આપે છે. આ વ્રત સાથે અનેક કથાઓ જોડાયેલી છે. 1. ગરીબ બ્રાહ્મણની કથા. એક ગરીબ બ્રાહ્મણે પ્રદોષ વ્રત કર્યું અને તેને સંતાન સુખ પ્રાપ્ત થયું. 2. સમુદ્ર મંથનની કથા. જ્યારે દેવો અને દૈત્યો સમુદ્ર મંથન કરતા હતા ત્યારે હલાહલ વિષ નીકળ્યું. તે વિષથી સમગ્ર જગત નાશ પામી શકે તેમ હતું. ત્યારે દેવોએ ભગવાન શિવને પ્રાર્થના કરી અને ભગવાન શિવએ તે વિષ પી લીધું. આ ઘટના પ્રદોષકાળે બની હતી, એટલે આ વ્રત મહાદેવને અત્યંત પ્રિય છે. 3. ભગવાન વિષ્ણુની કથા. પ્રદોષકાળમાં જ ભગવાન વિષ્ણુએ શિવજીની ઉપાસના કરીને સુદર્શન ચક્ર મેળવ્યું હતું અને આ જ સમયે નૃસિંહ અવતાર ધારણ કરીને હિરણ્યકશિપુને મુક્તિ આપી હતી. પ્રદોષ વ્રતના દિવસો અને ફળ. સોમ પ્રદોષ, ચંદ્રદોષ દૂર થાય, માનસિક શાંતિ મળે.
નિશ્ચિતપણે અહીં આપેલી વાર્તા અને માહિતી શબ્દોમાં ફરી આવી છે. ભૌમ પ્રદોષ, આરોગ્ય, ઉર્જા અને હિંમતમાં વૃદ્ધિ થાય. બુધ પ્રદોષ, બુદ્ધિ અને વિદ્યાની પ્રાપ્તિ થાય. ગુરુ પ્રદોષ, શત્રુનો નાશ થાય, રાજ્ય સુખ અને સમૃદ્ધિ મળે. શુક્ર પ્રદોષ, દાંપત્ય સુખ અને માતા મહાલક્ષ્મીની કૃપા મળે. શનિ પ્રદોષ, શનિદોષ દૂર થાય, કર્મફળદાતા શનિદેવની કૃપા મળે, સંતાન સુખ મળે તથા ભગવાન હનુમાનજીની કૃપા પણ પ્રાપ્ત થાય. વ્રતના નિયમો. આખો દિવસ સંયમિત આચરણ રાખવું. કોઈની નિંદા કે અપશબ્દ બોલવા નહીં. જરૂરિયાતમંદોને દાન પુણ્ય કરવું. ઘરને સ્વચ્છ રાખવું અને સ્વચ્છ વસ્ત્ર પહેરવા. સંધ્યાકાળે શિવજીની પૂજા અને કથા સાંભળવી. શિવલિંગનો અભિષેક બિલ્વપત્ર, ધતુરા અથવા કાળા તલથી કરવો, કારણ કે કાળા તલ શનિદેવને ખૂબ પ્રિય છે. જો બિલ્વપત્ર ન હોય તો તુલસીદળ પણ અર્પણ કરી શકાય છે. ભોજન લેવાનું હોય તો સાત્વિક ભોજન જ લેવું. ઘરમાં ઝઘડા કે કલહ ન કરવો. આ રીતે શ્રદ્ધા અને ભક્તિથી કરવામાં આવેલ શનિ પ્રદોષ વ્રત મહાદેવની કૃપા સાથે શનિદેવ અને બજરંગબલીની આશીર્વાદ પ્રાપ્તિ પણ કરાવે છે. ધાબળાનું દાન જરૂરિયાતમંદોને આપી શકાય છે. આજે શનિ ચાલીસા પાઠ, શનિ મંત્ર જાપ, શિવ ચાલીસા પાઠ તથા શિવ કથા સાંભળવી અત્યંત શુભ માનવામાં આવે છે. ભગવાન મહાદેવને પ્રિય એવું આ પ્રદોષ વ્રત અખંડ પુણ્ય આપનાર છે. જે ભક્તો આ વ્રત કરે છે તેઓ પુણ્યફળના ભાગી બને છે અને મનોકામના પૂર્ણ થાય છે. શનિ પ્રદોષ વ્રત કથા. હવે આવો સાંભળીએ શનિ પ્રદોષ વ્રત કથા. એક વખત એક ગરીબ બ્રાહ્મણી પોતાના દુઃખોથી પરેશાન થઈ સાંડિલ્ય ઋષિના આશ્રમમાં ગઈ. ઋષિને પ્રણામ કરીને તેણે પોતાના જીવનની વાત કરી અને કહ્યું, હે મહર્ષિ, હું અને મારા બે પુત્રો આપના શરણ આવ્યા છીએ, કૃપા કરીને અમારું ઉદ્ધાર કરો. ત્યારે ઋષિ સાંડિલ્ય બોલ્યા, હે પુત્રી, તારા દુઃખોનું નિવારણ માત્ર ભગવાન શિવના શનિ પ્રદોષ વ્રતમાં છે. આ વ્રત કર, તારા સર્વ દુઃખો દૂર થશે. ઋષિએ તેને શનિ પ્રદોષ વ્રતની રીત સમજાવી અને સંકલ્પ કરાવ્યો. બ્રાહ્મણી પોતાના બંને પુત્રો સાથે વ્રત કરવા લાગી. ધીમે ધીમે તેમના દુઃખો ઘટવા લાગ્યા. એક દિવસ નાનો પુત્ર સુચિવ્રત નદીમાં સ્નાન કરવા ગયો. પાછો ફરતા તેને સુવર્ણથી ભરેલો તાંબાનો ઘડો મળ્યો. તેણે તે ઘડો ઘેર લાવીને માતાને આપ્યો. માતાએ કહ્યું, હે પુત્રો, આ ધન તમે બંને અડધું અડધું વહેંચી લો. આ વાત સાંભળીને મોટો પુત્ર ધર્મ બોલ્યો, હે માતા, મને ધનની જરૂર નથી. આપના જેવી માતા મારા માટે સૌથી મોટું ધન છે. આ ધન નાના ભાઈને રહેવા દો.
પછી એક દિવસ બંને ભાઈ જંગલમાં ફરતા ફરતા એક તળાવ પાસે પહોંચ્યા. ત્યાં ગાંધર્વ કન્યાઓ રમતી હતી. મોટો ભાઈ ધર્મ અને ભદ્રવિક રાજાની પુત્રી અંશુમતી વચ્ચે મુલાકાત થઈ. બંનેએ એકબીજાને જીવનસાથી સ્વરૂપે સ્વીકાર્યા. 3 દિવસ પછી ધર્મ પોતાની માતા અને ભાઈ સાથે ફરી તળાવ પાસે આવ્યા. ત્યાં ગાંધર્વ રાજ પણ પોતાની પુત્રીઓ સાથે આવ્યા અને બોલ્યા, હે દેવી, મારી મોટી પુત્રીનો લગ્ન ધર્મ સાથે અને નાની પુત્રીનો લગ્ન સુચિવ્રત સાથે કરવો છે. આ ભગવાન શિવનો આદેશ છે. આ રીતે બંને કુમારોના લગ્ન થયા. ગાંધર્વરાજે પોતાની સેનાનો ભાગ ધર્મને આપ્યો, જેથી તેને પોતાના પિતાનું ગુમાવેલું રાજ્ય પાછું મેળવવામાં સહાય મળી. ધર્મ રાજા બન્યા, સુચિવ્રત પ્રધાન બન્યો અને બ્રાહ્મણી રાજમાતા બની. આ બધું ભગવાન શિવના પ્રદોષ વ્રતના પ્રભાવથી શક્ય બન્યું. જે ભક્તો આ વ્રત કરે છે, સાંભળે છે અથવા કહે છે, તેઓને પણ મનવાંછિત ફળ મળે છે. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. શનિદેવના મહિમા વિશે હવે સાંભળો થોડું શનિદેવના મહિમા વિશે. શનિવારના દિવસે શનિદેવની વ્રતકથા સાંભળવી, શનિ ચાલીસા પાઠ કરવો અને હનુમાનજીની પૂજા કરવી અતિ શુભ માનવામાં આવે છે. એકવાર રાજા વિક્રમાદિત્યે શનિદેવને નાનું ગણાવ્યું, તેથી શનિદેવે તેમની કઠિન પરીક્ષા લીધી. પરંતુ વિક્રમાદિત્યે ધીરજ અને સત્યના માર્ગે રહીને તે પરીક્ષા પાસ કરી. અંતે શનિદેવે પ્રસન્ન થઈ કહ્યું, કલિયુગમાં જે ભક્તો શનિવારનું વ્રત કરશે, મારી પૂજા કરશે, તેમની ઉપર હું સદાય કૃપા વરસાવીશ. કહેવાય છે કે હનુમાનજીએ લંકામાં શનિદેવને રાવણના બંધનમાંથી મુક્ત કર્યા હતા. ત્યારથી શનિદેવ હનુમાનજીના ભક્તો પર કૃપા કરે છે. જે ભક્તો હનુમાનજીની ઉપાસના કરે છે, તેમની ઉપર શનિદેવ ક્યારેય કષ્ટ નથી વરસાવતા. શનિદેવ ન્યાયના દેવતા છે. જેવું આપણે કર્મ કરીએ તેવું ફળ મળે છે. સારા કર્મ કરીએ તો શનિદેવ સુખ, માન, સન્માન અને સમૃદ્ધિ આપે છે. ખરાબ કર્મ કરીએ તો દંડ પણ આપે છે, પરંતુ તે દંડ સુધારવા માટે હોય છે, દંડ આપવા માટે નહીં. તેથી શનિદેવથી ડરવું નહીં, પરંતુ સદાચાર, સત્ય અને ધર્મના માર્ગે ચાલવું. આજે શનિવારના દિવસે ભગવાન શિવ તથા શનિદેવ બંનેની પૂજા કરવી જોઈએ. શનિદેવનો મંત્ર. શનિદેવનો મંત્ર છે નીલાંજન સમાભાસ રવિપુત્રો યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનૈશ્ચરમ. બોલો શનિદેવ મહારાજની જય. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. જય શ્રી કૃષ્ણ. Radhe Radhe.